આજે આપણે જોઈએ છે કે 5 વર્ષની દીકરી ઉપર રેપ અટેમ્પ થઈ જાય છે. કઈ માનસિકતામાં જઈએ છીએ? 12 વર્ષની દીકરી ઉપર ખેડા, નડિયાદ જેવા વિસ્તારમાં આપણે જોઈએ છીએ કે બસો બસો રેપ અટેમ્પ થાય છે. 20-21 વર્ષની દીકરીને એક લુખો ઘરે જઈને ગળું કાપીને મારી નાખે છે. તો આજે પરિસ્થિતિ થવા પાછળનું જે કારણ છે ને, એ આખે આખું આ ભાજપનું ષડયંત્ર છે કે યુવાને પહેલાં તો ભણવા ન દ્યો. એટલે એને શું કર્યું? સરકારી શાળા 5000થી બંધ કરી નાખી. વધારે 3000 શાળાઓ એવી છે જેમાં અત્યારે એક જ શિક્ષક છે. એટલે માતા પિતાને ખબર છે કે આ શાળામાં મારું બાળક જશે, ઓકે, તો એને ભણવાનું કંઈ ભલીવાર રહેવાનું નથી. એટલે ત્યાંથી કાઢી અને પ્રાઇવેટ શાળામાં જ્યાં 25-50 હજાર લાખ રૂપિયા ફી હોય ત્યાં મૂકે છે. એટલે સરકાર શું કહે છે કે જો આ સરકારી શાળામાં વિદ્યાર્થી આવતા નથી એટલે શાળા બંધ. આમ કરીને શિક્ષણની આ લોકોએ ઘોર ખોંદી નાખી છે. પ્રાથમિક શિક્ષણ તળિયા ઝાટક કરી નાખ્યું છે. Gujaratના યુવાને ભણવા જ નથી દેતા. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મને એ શબ્દો યાદ આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એવું કહેતા હતા કે શિક્ષણ છે ને એ સિંહણનું દૂધ છે, જે પીશે ને એ ત્રાડ પાડશે.